સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મકાનમાં તેમજ ફોર વ્હીલરોમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. પીસીબીના હેડ કોન્સ્ટેબલ કાળુભાઈ ખાટાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ ગણપતસિંહ નાઓને મળેલ હકીકત મુજબ અત્રે વિઠ્ઠલ કૃપા સોસાયટી, બંગલા નંબર બી એકમાં રહેતો ભાવિન જાધવ નાનો પોતાના કબજામાં ગેરકાયદેસર પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ રાખી, મળતિયા માણસો રાખી પોતાના વાહનો મારફતે વેચાણ કરે છે અને હાલમાં તેના મકાનમાં પ્રોહિબિશનનો મુદ્દામાલ હાજર છે. જે હકીકત આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા મકાનમાં તેમજ ફોર વ્હીલરમાં ભરી રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઈસમને ઝડપી પાડી કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન અંગેનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી ભાવિન દિલીપરાવ જાધવ, રહેવાસી વિઠ્ઠલ કૃપા સોસાયટી, આમ્રપાલી કોમ્પ્લેક્સની પાછળ, કારેલીબાગ, વડોદરા. બીજો દેવ ઉર્ફે પિન્સુ વિપુલભાઈ ચૌધરી, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી શિવાજી ચોક, આરાધના સિનેમા પાછળ, સલાટવાડા, વડોદરા. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ નંગ સાતસો અગિયાર, કિંમત રૂપિયા બે લાખ છત્રીસ હજાર નવસો એંસી, મોબાઈલ ફોન એક, કિંમત વીસ હજાર, રોકડા રૂપિયા વીસ હજાર આઠસો, બે ફોર વ્હીલર કિંમત રૂપિયા બે લાખ, પ્લાસ્ટિકની ડોલ તથા ડ્રમ નંગ સાત, કિંમત રૂપિયા સાતસો, કુલ કિંમત ચાર લાખ અઠ્યોતેર હજાર ચારસો એંસીનો મુદ્દામાલ કબજે કરેલ. કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ તથા police sub inspector જે એલ જોધા તથા સ્ટાફના head constable Kalubhai Khatabhai, head constable Mukeshbhai Bhupabhai, head constable Hitendrasinh Ganpatsinh નાઓએ સદર કામગીરી કરેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.